બનાસકાંઠાના ડીસાના જેડા સોના ચાંદીના વેપારીની લૂંટની ઘટના સામે આવી છે ગઈકાલે રાત્રે જેડા આવેલી સોના ચાંદીની દુકાન વધાવી પરત ઘરે જઈ રહેલો સોના ચાંદીની દુકાનો વેપારીએ લૂંટારાઓને છરાના ઘા ઝીંકી વેપારી સાથે લૂંટ ચલાવીને વેપારી પાસે રહેલા સોના ચાંદીના દાહકીના ભરેલો થેલો લઈ લૂંટારા રાફુ ચક્કર થઈ ગયા હતા જોકે સમગ્ર ઘટનાને લઈને છેડા કામે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા જેડાના વેપારી એસોસિએશનને બંધ પાડી ડિસા જેડા રોડ પર રોડ બ્લોક કરીને વિરોધ પ્રદર્શિત કરીને આરોપીઓને ઝડપી પાડવા માંગ કરી જોકે બનાસકાંઠા પોલીસે પણ ઠેર ઠેર નાકાબંધી કરી બિલડીના સોયલા ફાટક નજીકથી લૂંટ કરીને અલ્ટો કારમાં મુદ્દામાલ સાથે જઈ રહેલા ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે દબોચી દીધા ચુકે ત્રણ આરોપીઓ ફરાર રહેતા પોલીસે તપાસ હાથ ધરી છે બનાસકાઠા અને ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારીની લૂંટનો મામલો સામે આવ્યો છે ડીસાના ઝેડા ગામે સોના ચાંદીના વેપાર સાથે સંકળાયેલ વિપુલભાઈ સોની સાથે હુમલા સહિત લૂંટની ઘટના સામે આવી છે વિપુલભાઈ સોની ગઈકાલે રાત્રે જેડા ખાતે આવેલી પોતાની સોના ચાંદીની દુકાન વધાવી દુકાનમાં રહેલી ત્રણ લાખ સિલક સહિત સોના ચાંદીના દાખલા લઈ એક્ટિવા ઉપર ઘરે જઈ રહ્યા તે સમયે રસ્તામાં બાઇક ઉપર આવેલા ત્રણ શખ્સોએ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આંતરી બાઇક ઉપરથી બે શખ્સોએ છરો લઈને ઉતર્યા અને વિપુલભાઈના હાથ પર છરાના ખાજીંગેને વિપુલભાઈ પાસે રહેલો રોકણ અને સોના ચાંદી રાખેલો થેલો જડવી વિપુલભાઈના હાથે છરાના ખાજી કે રફુ ચક્કર થઈ ગયા હતા જોકે વિપુલભાઈ એ ઘટનાને લઈ બોમા બોમ કરતા ઘટના સડે કોઈ પોંચે તે પહેલા તો લૂંટારા લૂંટ કરીને રફુ ચક્કર થઈ ગયા હતા જોકે દેપાત સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલા લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે પહેલા ડીસા અને ત્યારબાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા જોકે પોલીસને ઘટનાની જાણ થતા પોલીસે મોડી રાત

પોલીસે કારને રોકવતા કારમાં બેઠેલો એક શખ્સ પોલીસ જોઈ ભાગી જતા પોલીસે કારમાં બેઠેલા ત્રણ શખ્સોને ઝડપી કારની તલાશી લીધી હતી તે કારમાંથી સોના ચાંદીના તાકીના સહિતનું મુદ્દામાલ મળી આવતા પીરડી પોલીસે શ્રવણ રણુભા ડાબી દિલાવર બલદેસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને નવ પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ કરી આ લૂટ રેકેટમાં કુલ છ લોકો સંડોવાયેલા હોવાનું અને આ સમગ્ર લૂટનું રેકેટ ડીસાના રોબાસ ગામના નિકુલ જીવન જીવાગ્ર નામના શખ્સે

ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂલરની ટીમ અને અમારી લોકલ ટીમ સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને કયા અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવે છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીરલી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા એ દરમિયાન ભીરલી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતાં એ ઈસમો અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે એ વખતે પોલીસે એમની સાથે ચપાછપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે એક ઇસમ ભાગી જાય છે જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે એ પકડી લેવામાં આવ્યું છે આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી રહે સિહોરી દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા રહે આંગણવાડા પ્રવીણજી પથુજી ઠાકોર રહે અઘાર અને એક નિકૃષી કરીને વ્યક્તિ છે આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દામાં લે બનાસકાંઠાની પોલીસ ખાસ કરીને અમારા બિલ્લી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂલરના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે આ જે બિલકુલ હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસી તેનો બી એની અંદર હાથ હોય એવું અમારે હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે